ભરૂચના શુકલતીર્થ ગામે મંદિરના પાટોત્સવ મહોત્સવમાં આવેલ આદિવાસી સગીરાને ઇકોમાં ઉઠાવી ચાર નરાધમોએ સામૂહિક દુષ્કર્મ આચરતા ભરૂચ પોલીસે પોસ્કો એક્ટ અંગેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના શુકલતીર્થ ગામે મંદિરના પાટોત્સવમાં બહેનપણી સાથે આવેલી આદિવાસી સગીરાને ચાર શખ્સો ઇકો કારમાં ઉઠાવી જઈ સામૂહિક દુષ્કર્મ ગુજારવાની ઘટનામાં રાજકીય કારણોસર પોલીસે ફરિયાદ નહીં નોંધતી હોવાના શનિવારે ભોગ બનનારના પરિજનો સાથે ભીલિસ્તાન ટાઈગર સેનાના પચાસ જેટલા કાર્યકરોએ સી ડિવિઝન પોલીસ મથકે હલ્લો મચાવ્યા બાદ પોલીસે પોસ્કો અને દુષ્કર્મનો ગુનો નોંધવાની ફરજ પડી હતી.
અમે જમવા ગયા હતા અને જમીને આવ્યા તો એ લોકો ચાર જણ હતા, એકમ વહેન જબરજસ્તી લઈ ગયા ને મેં એને એના ઘરે ગઈ, એની મમ્મીને કહી દીધું બધું. પછી શોધવા નીકળ્યા, પછી કેસ નહીં લીધા લોકોએ.
અમે જમવા ગયા હતા ને ત્યાંથી અમે આવતા હતા ને એક એક ઇક્કો હતી ને ત્યાંથી મને જબરજસ્તી અંદર લઈ ગયા. પછી બાવળિયામાં લઈ ગયા. એક એક ભૂત મામાનું મંદિર હતું તે સાઈડ બધા બાવળિયા હતા, તેની અંદર લઈ ગયા. મેં હાથે જબરજસ્તી આવું કર્યું.
ત્યાં ગાડી ઇકોવાળા ગાડીવાળા ચાર જુવાનિયા છોકરાઓ ખેંચીને એને બેસાડીને અવારું જગ્યામાં લઈ ગઈને એની પર બળાત્કાર કરેલો છે. એ અમને સાખી નહીં લેવાય. એ આદિવાસીની દીકરીને કંઈ રસ્તા પર નાખી નથી દેવાની, અમારી ઇજ્જત છે. અમે આદિવાસી એટલે કે એવું નથી કે નાખી દેવાના કે રોડ પર, અમારી ઇજ્જત છે. સરકારને અમે લલકારીને કહું છું કે આનો અમને જવાબ જોઈએ, નહીં તો અમે આનું આનો અને આનો ઉગ્ર સ્વરૂપ છે કે આબુથી અંબાજી સુધીને અમે આને આનો વિરોધ કરીશું ને ગાંધીનગરમાં જઈને અમે બેસીશું.